પોષણથી ભરપૂર ફીંડલા દેખાવમાં નાના અને સરળ, પરંતુ તમારા સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદાકારક. ત્યારે અબતક સાથેની ખાસ વાતચીતમાં યાસ્મીનબેને જણાવ્યું કે ફીંડલા ખાવાથી લોહીની ઉણપ દૂર થાય છે.
શું છે?
મારું નામ યાસ્મીનબેન છે.
આપણે આ ફીંડલાનું જ્યુસ કેવી રીતે બનાવવામાં આવે છે?
ભીંડાનું જ્યુસ આપણે પલાળ બે પાણીમાં ધોઈને અને આપણે પલાળીને પછી આપણે આની અંદર લાઈ કાઢી દેવી ને રેડી બોટલ જોતી હોય તો એમાં પ્રોસેસ લાંબી છે.
એટલે આ પીવાથી આપણને ફાયદા શું થાય છે?
આ પીવાથી આપણે લોહીની ઉ- ઉણપ થાય, હાથ પગ દુખતા હોય તો એ મટી જાય, પાચન ક્રિયા નબળી હોય તો એમાં એમાં કામ લાગે, ડાયાબિટીસમાં કામ લાગે.
એટલે ડાયાબિટીસ લોકોને કેટલા માત્રામાં પીવું જોઈએ?
આપણે સવારે અડધો ગ્લાસ ને સાંજે અડધો ગ્લાસ, જમ્યા પહેલાં બે ટાઈમ પી લેવાનું.
તો આપણે આ કેટલા ટાઈમ સુધી જ્યુસ સારું રહે છે?
આપણે લાઈ કાઢીએ ને એ દસથી બાર દિવસ રહે ને જે આપણે તૈયાર બોટલ દઈએ ને એ આપણે દોઢ મહિનો ચાલે. અમે આ જે ગ્રાહકને આ જે બોટલ આપી છીએ એ અમે ગેરંટીવાળી આપી છીએ. આમાં અમારો લાયસન્સ નંબર એ છે, અમારો કોન્ટેક્ટ નંબર એ છે ને અમારે ગ્રાહકને ફૂલ ગેરંટી આપી કે આમાં રિઝલ્ટ ન આવે તો અમે તમને ડબલ પૈસા પાછા દઈએ. અમે આમાં રિઝલ્ટ સારું દઈએ છીએ અને લાઈ લાઈ પી જાય એમાં પણ રિપોર્ટ એના બધા સારા આવે છે.
શું તમે આ જ્યુસ પીધું છે? જો તમે ના પીધું હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો.